મારું નામ બશીરભાઈ અશરફ શેખ, ઇકોનો ડ્રાઈવર જ છું. ગાંધી ચોકમાંથી ઇકો આપું છું ને અહીંયા અમે આ ગણપતિ બાપા બેહાડીએ છીએ આ ગણપતિનો ઉત્સવના હિસાબે. અને અહીંયા એવું કોઈ જાતનું કઈ હિન્દુ મુસલમાનને દેખાતું નથી. બધા એક મળીને એક સાથ બધાના તહેવારો અને બધા ઉજવો તો કોઈને કઈ ફરક, બધા એક જ છે, હિન્દુ મુસ્લિમ એક જ છે. હવે મુસલમાનનો તહેવાર આવે મોહરમનો, તો અહીંયા તમે આવીને જો ગાંધી ચોકની અંદર તો તમને ખબર ન પડે કે આમાં મુસલમાન કોણ છે કે હિન્દુ કોણ છે. એટલી 10 દિવસ સબીલું થાય છે, ન્યાજું થાય, એમાં કઈ ઘટે જ નહીં. ને અત્યારે આ 5 દી ગણપતિ બાપાને બેહાડે, પાંચે દી પ્રસાદી ધોમ થાય, એમાં તો ખબર જ નહીં પડે કે હિન્દુ કોણ છે મુસલમાન કોણ છે. હો, આ બધા લોકોને સંદેશો એક જ આપે કે બધા રેલની એક જ પટરી છે, એક જ પટરી માટે હાલો, એ ભેદભાવ રાખોમાં હિન્દુ કે મુસલમાન, બધાનું ખૂન લાલ જ છે, કાળું છે જ નહીં કોઈનું. દેશમાં તો એક જ ફાયદો છે કે બધા મળી મળી રહ્યો તો દેશ આગળ વધશે. આમાં હિન્દુ મુસ્લિમ હિન્દુ મુસ્લિમ કરી કરી અને તમે જ પાછા પડશો, બીજું કોઈ પાછું પડવાનું નથી.